ગીતશાસ્ત્રનો અધ્યાય 29, વાચન 1થી 13. મેં કહ્યું, મારા આચાર વિચારની હું સંભાળ રાખીશ, મારી જીભે હું પાપ કરીશ નહીં. જ્યાં સુધી દુષ્ટો મારી આસપાસ હશે હું મારા મોઢા પર લગામ રાખીશ. સત્ય બોલવાનું હતું પણ હું બોલ્યો નહીં. હાનોમાનો મૂંગો ઊભો રહ્યો, ત્યારે મારી આંતરિક વ્યથા વધી અને મારો શોક વધી ગયો. મારા હૃદયમાં આગ ભભૂકતી હતી, અગ્નિ સળગી ઉઠ્યો મારા વિચારનો, અને અંતે હું મારી જીભે બોલ્યો કે, હે યહોવા, મને જણાવો કે પૃથ્વી પર મારું આયુષ્ય કેટલું છે? મારું જીવન કેવું ક્ષણભંગુર છે તે મને સમજાવો. તમે મને જીવવા માટે ખૂબ ટૂંકો સમય આપ્યો છે. મારું ટૂંકું જીવન તમારી તુલનામાં કંઈ નથી. પ્રત્યેક વ્યક્તિનું જીવન ઝડપથી અદૃશ્ય થઈ જતા વાદળ જેવું છે. મનુષ્યનું અસ્તિત્વ તો ફક્ત આરસીમાંનું પ્રતિબિંબ છે. તે જે કરે છે તે મૂલ્યહીન છે. તે સંપત્તિનો સંચય કરે છે પણ જાણતો નથી કે તેના મૃત્યુ પછી તે કોને મળશે. હે પ્રભુ, મારે શું આશા હોય? તમે જ મારી આશા છો. હે યહોવા, મને મારા પાપોમાંથી ઉગારો, દુષ્ટ માણસની જેમ મને તિરસ્કૃત ન થવા દો. હે યહોવા, હું મૂગો રહ્યો છું, હું તમારી સમક્ષ મારા મોઢેથી ફરિયાદ કરીશ નહીં, કારણ તમે જે કર્યું છે એ હું જાણું છું. હે યહોવા, હવે મને વધુ શિક્ષા ન કરશો, તમારા પ્રબળ હાથના પ્રહારે હું ખરેખર નષ્ટ જેવો જ થઈ ગયો છું. યહોવા, જીવન જીવવાનો સાચો રસ્તો શીખવવા માટે તમે જે લોકો ખોટા કાર્યો કરે છે તેને શિક્ષા કરો છો, એ લોકો જે વસ્તુ ઈચ્છે છે અને જેની ઈચ્છા રાખે છે તેનો તમે નાશ કરો છો, જેમ ઉધઈ કપડાનો નાશ કરે છે. હા, અમારા જીવન એક નાના વાદળ જેવા છે, જે જલ્દી અદૃશ્ય થઈ જાય છે. હે યહોવા, મારી પ્રાર્થના ધ્યાનથી સાંભળો. મારા આંસુઓની અવગણના ન કરશો. આ જીવનમાં હું તમારી સાથે એક યાત્રી જેવો છું. મારા પિતૃઓની જેમ હું અહીં એક કાંચલાવ વતની છું. મૃત્યુ પછી હું પૃથ્વી પરથી જાઉં તે પહેલાં તમારી વેધક દૃષ્ટિ મારા પરથી દૂર કરો, જેથી ખરેખર બળ પામું ને ફરીથી આનંદ પામું. ગીતશાસ્ત્રનો અધ્યાય 29, વાચન 1થી 13.